નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સ્તુતિ ચારણના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અન્વયે કાર્યક્રમોના સુચારુ આયોજન અંગે માર્ગદર્શન આપ્યું હતું. તેમજ તમામ સંકલનના અધિકારીઓને ફિલ્ડ પર જઈ સુપરવિઝન કરવા સૂચન કર્યું હતું. આ મિટિંગમાં ત્રણ ધારાસભ્યો અભયસિંહભાઈ તડવી, રાજેન્દ્રસિંહ રાઠવા તેમજ જયંતિભાઈ રાઠવાએ પ્રજાલક્ષી પ્રશ્નો અને જિલ્લાના વિવિધ વિભાગોના આંતરિક કાર્યો અંગે પ્રશ્નોત્તરી કરી સંતોષકારક જવાબો મેળવ્યા હતા. આ બેઠકમાં સંખેડા વિધાનસભાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે લોક પ્રશ્નોનું અગ્રિમતાના ધોરણે નિરાકરણ લાવવા પ્રયત્નો કરે. આ બાબતે કલેક્ટરે તમામ અધિકારીઓને હકારાત્મક અભિગમથી કામનો નિકાલ લાવવા અભિપ્રાય આપ્યો હતો. બેઠકમાં ધારાસભ્યો દ્વારા વન અધિકાર અધિનિયમ 2006 અંગે દાવા અરજીઓ કયા લેવલ પર કેટલી અરજીઓ છે, દાવેદાર લાભાર્થીઓની યાદી તેમજ વન અધિકાર પત્રો અને સનદોની નકલો બાબતે માંગણી કરી હતી. રાજેન્દ્રસિંહ રાઠવાએ બોડેલી અને તારાપુરમાં કુમાર કન્યા છાત્રાલયના નિર્માણ માટે પૃચ્છા કરી હતી. તેમજ જયંતિભાઈએ કવાંટ અને બોડેલી તાલુકાના 15મા નાણાં પંચમાં થયેલા કામોની વિગત માંગી હતી. આ ઉપરાંત ઉનાળાનો સમય આવે તે પહેલા સિંચાઈ કચેરીને સંપ, ટાંકીઓ, હેડપંપ જેવી પાણીની વ્યવસ્થા માટે ફેબ્રુઆરી 2024 પહેલા આયોજન કરી લેવા, જેથી ઉનાળામાં જિલ્લાના નાગરિકોની પાણીની સમસ્યા ન નડે. આ બાબતે કલેક્ટર કચેરીમાં દર અઠવાડિયે અહેવાલ રજૂ કરવા જણાવ્યું હતું. આ ઉપરાંત એમજીવીસીએલને પણ ઉનાળાના સમયમાં લાઇટ કાપ ન રહે તેની જોગવાઈ કરવા જણાવ્યું હતું. ડીડીઓએ કલેક્ટર અને ધારાસભ્યોને નવેમ્બર માસમાં થયેલા માવઠાને લઈને જિલ્લામાં થયેલા નુકસાનના સર્વે કામગીરીની વિગતો પૂર્ણતાના આરે છે તેની માહિતી આપી હતી. ધારાસભ્યોએ જણાવ્યું કે સરકારની કક્ષાએ નુકસાન થયેલ જમીનના ખેડૂતોને સહાય થાય તેવો પણ આપણો સૌનો ઉદ્દેશ છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.